જિલ્લાનું તંત્ર ચૂંટણી માટે થયું પૂરેપૂરું સજ્જ. દસ હજાર કર્મચારીઓની ફોજ ચૂંટણી ફરજમાં તૈનાત. લોકસભાની ચૂંટણી આડે જ્યારે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે કચ્છ જિલ્લાના એક હજાર આઠસો બાવન તથા મોરબીના બસો એકાણું બૂથ મળી કુલ બે હજાર એકસો તેતાલીસ મતદાન મથકોનો કબજો પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ કર્મચારીઓ અને સુરક્ષા જવાનોના હાથમાં આવી ગયો છે. ચૂંટણીની કામગીરી માટે જિલ્લાના દસ હજાર ઉપરાંત કર્મચારીઓના આદેશ કરવામાં આવ્યા છે. જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી સંબંધી તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કચ્છની અનામત બેઠકમાં કચ્છ મોરબીના સત્તર લાખ તેતાલીસ હજાર આઠસો પચીસ જેટલા મતદારો જ્યાં મતદાન કરવા જવાના છે, તે તમામ મતદાન મથકોનો કબજો પોલિંગ સ્ટાફ તેમજ સુરક્ષા જવાનોની સુરક્ષામાં સોંપાઈ ગયા છે. બે હજાર એકસો તેતાલીસ ઈવીએમ ઉપરાંત ચારસો તેર રિઝર્વ મશીનો, મશીનમાં કોઈ પણ ક્ષતિ સર્જાય તો તેને ઉકેલ માટે માસ્ટર ટ્રેનર પણ ફરજ પર રહેશે. એકસો ઓગણત્રીસ જેટલા મતદાન મથકો પર સંપૂર્ણ કામગીરીનું વીડિયો રેકોર્ડિંગ કરાશે, તેમજ એકસો સાઠ મતદાન મથકનું વેબકાસ્ટિંગ એટલે કે જીવંત પ્રસારણ કરાશે. સૂત્રોના જણાવ્યા મુજબ, મતદાન મથકો પર સુરક્ષા બંદોબસ્ત અંગે એક મતદાન મથક પર બે પોલીસ કર્મચારીઓ હાજર રહેશે. જે પ્રમાણે કચ્છના એક હજાર આઠસો બાવન તેમજ મોરબી બેઠકના બસો એકાણું મતદાન મથકો પર બે હથિયારધારી પોલીસ જવાનોને તૈનાત કરાયા છે. આ ઉપરાંત અન્ય પોલીસ અધિકારીઓ રાઉન્ડ the clock મતદાન તેમજ તેના આસપાસના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર નજર રાખશે. પોલીસ અને અર્ધ લશ્કરી જવાનો થઈને કુલ પાંચ હજાર જેટલા જવાનો તૈનાત રહેશે, જેમાં બે હજાર પાંચસો જેટલા હોમગાર્ડના જવાનો રહેશે. આ સમગ્ર વ્યવસ્થા માટે બસો બાર મોટી બસ, પંચાવન નાની બસ અને ત્રણસો પાંચ જેટલા નાના વાહનો, જેમાં તુફાન, ટાટા સુમો વગેરેનો સમાવેશ થાય છે. ભુજની એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી ચૂંટણીના અન્ય સ્ટાફની સાથે પોલીસ સ્ટાફને પણ રવાના કરવામાં આવ્યા છે. આ પહેલા એસપી સૌરભ તોલંબિયાએ અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગત લોકસભાની ચૂંટણીમાં ત્રણસો સિત્તેર સંવેદનશીલ મતદાન મથકો હતા, જ્યારે આ વખતે ચારસો જેટલા મતદાન મથકો સંવેદનશીલ તારવવામાં આવ્યા છે. ભુજની સરહદબાગ મધ્યે આવેલી રોયલ નર્સરીમાં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ, ડેકોરેટિવ પ્લાન્ટ્સ પણ મળે છે.
અને બાગાયતી માટેના રોપા?
કચ્છમાં જૂનામાં જૂની અને ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ, સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે.
પણ નવો બગીચો તૈયાર કરવો હોય તો?
બાકી બધી મૂંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની.
રોયલ નર્સરી, સરહદબાગ, ખેંગાર પાર્કની પાસે. પબુભાઈ ગઢવી, અઠ્ઠાણું બે અઠાવન સત્તાવન ત્રણ ચોરાણું.